Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું મંથલી કરંટ અપે કરંટના અફેર્સના બે હજાર ચોવીસ ડિસેમ્બરના તમામ પ્રશ્નો આપણે સોલ્યુશન કરીશું અને ખાસ કરીને ડિસેમ્બર મહિનાની અંદર આવતા દિવસોની કઈ રીતની કઈ દિવસ ઉજવવામાં આવે છે તેની ચર્ચા આપણે લાસ્ટમાં કરીશું. સંપૂર્ણ વીડિયો વિશે તમે ચેક કરી લેજો, યુટ્યુબ પર સર્ચ કરજો મહાકાળી એજ્યુકેશન, તમામ વીડિયો વિશે માહિતી મળી રહેશે. મહાકાળી એજ્યુકેશન તરફથી તમને ખૂબ ખૂબ અભિનંદન અને ખાસ કરીને આવનાર પરીક્ષાની અંદર સફળ થાવ તેવી અમારી શુભેચ્છા. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. બીજી બધી વિગતો આપણે છે છેલ્લે જવાબ આપીશું કે શું છે, કયા વીડિયો બનાવેલા છે તેની વિશે વિગતે આપણે ચર્ચા કરીશું. પ્રશ્ન એક, ભારતના વિજય દિવસ તરીકે કયો દિવસ ઉજવવામાં આવે છે? તો સોળ ડિસેમ્બર. પ્રશ્ન બે, કયા દિવસને રોજ લોખંડી પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ની પુણ્યતિથિ તરીકે ઉજવવામાં આવે છે? તો પંદર ડિસેમ્બર. પ્રશ્ન ત્રણ, તાજેતરમાં ભારતીય વાયુસેના નીચેનામાંથી કોની સાથે એક્સરસાઇઝ ડિસ્ટર કનાઇટ કવાયત હાથ ધરી છે? તો ફ્રાન્સ, યુનાઇટેડ આરબ અમીરાત, આ બંને આ જવાબ આવે છે બંને દેશો. પ્રશ્ન ચાર, તાજેતરમાં ક્યુએલ ક્યુએલા ક્વોરેલી સેમ્બણ ક્યુએસએ સસ્ટે સસ્ટેનેબિલિટી રેન્કિંગ બે હજાર પચીસ બહાર પાડ્યું છે, જેમાં દિલ્હી વૈશ્વિક સ્તરે કેટલામાં ક્રમે છે? એકસો એકોતેર. પ્રશ્ન પાંચ, તાજેતરમાં સમાચારમાં રહેલ સિરિયા વિશે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? તો તે એશિયા ખંડનો પશ્ચિમ ભાગમાં મધ્યપ્રદેશમાં સ્થિત છે. પ્રશ્ન તે તુર્કીના ઈરાક અને જોર્ડન, ઇઝરાયલ અને લેબનોનની ઘેરાયેલું છે. પ્રશ્ન સી, તેની રાજધાની અને સૌથી મોટું શહેર દમાસ્કસ છે. આપેલ તમામ. પ્રશ્ન છ, ભારતમાં કારગિલ વિજય દિવસ તરીકે કયો દિવસ ઉજવવામાં આવે છે? તો છવ્વીસ જુલાઈ. પ્રશ્ન સાત, તાજેતરમાં કઈ ટીમ મહિલા ખેલાડી hockey junior team Asia Cup બે હજાર ચોવીસ જીત્યો છે? તો ભારત. પ્રશ્ન આઠ, સાત સૈયદ મુશ્તાક અલી ટ્રોફી બે હજાર ચોવીસ પચીસનું કઈ ટીમ ચેમ્પિયન બની છે? તો મુંબઈ. પ્રશ્ન નવ, તાજેતરમાં કયા દેશે ગ્રીન સ્ટીલ વર્ગીકરણ અથવા ટેક્સોનોમી કર્યું છે? તો વિકલ્પ ડી ભારત. તો ખાસ કરીને મિત્રો લાંબી ચર્ચા નહીં કરી એટલા માટે વીડિયો કે ખાસ કરીને તમને જલ્દી પટી શકે અને વિડીયોની અંદર ટૂંકમાં જ પતી જાય બધું. તમારે કલાક કલાક મિત્રો ખાસ કરીને એક મહિનાનું કરંટ અફેર્સ હોય ને તો દોઢ કલાકના વીડિયો હોય છે. અમુક તો એક દિવસનો એક દિવસનો વીડિયો હોય ને એક જ દિવસની તારીખનો, તો ખાસ કરીને બે કલાક ચલાવતા હોય છે. લોબી બીજી બધી ચર્ચા કરતા હોય છે. પ્રશ્ન દસ, ગુજરાતના પ્રથમ outsourced semiconductor assembly and testing ઓએસએટીનું પ્લાન્ટનું ઉદ્ઘાટન ક્યાં થયું હતું? તો સુરત. વીડિયો સ્ટોપ કરીને ઓએસટીનું પૂરું નામ પણ અંદર લખેલું જ છે. પ્રશ્ન અગિયાર, તાજેતરમાં ભારતની સૌ પ્રથમ હાલ ડાયાબિટીસ બાયો ગેમ બેંકના સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી હતી? તો ચેન્નઈ. પ્રશ્ન બાર, તબલાવાદક ઝાકીર હુસેનનું નિધન થયું હતું, તેના વિશે કયા વિધાનો સાચા છે? પ્રશ્ન તો તેમના પિતા ઉસ્તાદ અલ્લારખા કુરેશી પણ તબલાવાદક હતા. તેમને પદ્મશ્રી, પદ્મ વિભૂષણ અને પદ્મભૂષણ નામના પુરસ્કાર મળ્યા છે અને તેને ચાર ગ્રેમી એવોર્ડ પણ મળ્યા છે. ડી વિકલ્પ, આપેલ તમામ. તો પ્રશ્ન બી, પ્રશ્ન તેર, તાજેતરમાં ગરવી ગુજરાત ભવન અને ગ્રીન અર્લિંગ એવોર્ડ મળ્યો છે. આ ભવન ક્યાં આવેલું છે? તો નવી દિલ્હી. પ્રશ્ન ચૌદ, તાજેતરમાં આંતરરાષ્ટ્રીય પ્રવાસી દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો અઢાર ડિસેમ્બર. પ્રશ્ન પંદર, વિશ્વ લઘુમતી આર્થિક દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો અઢાર ડિસેમ્બર. પ્રશ્ન સોળ, તાજેતરમાં સમાચારમાં રહેલ આઈએનએસનું નિર્દેશક શું છે? તો હાઇડ્રોગ્રાફિક સર્વે જહાજ છે. પ્રશ્ન સત્તર, તાજેતરમાં વિજ્ઞાન અને ટેકનોલોજીમાં મંત્રાલય દ્વારા લોન્ચ કરાયેલા સૌપ્રથમ એન્ટી પોસિડ સાઇડ બોર્ડ ઇન્સ્ટિટ્યૂટનું નામ શું છે? તો કિસાન કવચ. પ્રશ્ન અઢાર, તાજેતરમાં પરસોત્તમ ઉપાધ્યાયનું નિધન થયું છે, તે કયા વ્યવસાય સાથે સંકળાયેલા હતા? તો સંગીત. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો like, channel subscribe, video share કરજો અને ખાસ કરીને આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરાવવાના હોય, વિડીયોને લાઇક અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો પ્રશ્ન ઓગણીસ, પ્રશ્ન ઓગણીસ, ભારતના ઉપરાષ્ટ્રપતિ સંદર્ભ નીચે આપેલા વિધાન પૈકી કયું વિધાન સાચું છે? તો ઉપરાષ્ટ્રપતિ, પ્રશ્ન એક, ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ હોય છે. પ્રશ્ન બે, વિકલ્પ બે, તો પગારને પગારને પગાર ભથ્થા ભથ્થા રાજ્યસભાના સભાપતિ તરીકે જ મળે છે. પ્રશ્ન ત્રણ, પ્રશ્ન સોરી વિકલ્પ સી, ભારતના દ્વિતીય નાગરિક તરીકેનું બહુમાન ઉપરાષ્ટ્રપતિ એમને મળે છે. પ્રશ્ન વિકલ્પ ચાર સી અને ઉપરાષ્ટ્રપતિની કરવાની દૂર કરવાની પ્રક્રિયા શરૂઆત માત્ર રાજ્યસભામાંથી જ થાય છે. બધા જ વિકલ્પો આવે, વિડીયો સ્ટોપ કરીને ચેક કરી લેજો. પ્રશ્ન વીસ, ભારતમાં દર ગોવા વર્ષ મુક્તિ દિવસ તરીકે કયો દિવસ ઉજવવામાં આવે છે? તો ઓગણીસ ડિસેમ્બર. પ્રશ્ન એકવીસ, ગોવા દમ દીવણ ગોવા દમણ અને દીવ પોર્ટુગીઝો પાસેથી મુક્ત કરવા માટે ભારતીય સેના દ્વારા બે ઓગણીસો એકસઠમાં કર્યું સૈન્ય અભિયાન હાથ ધરવામાં આવ્યું છે? તો ઓપરેશન વિજય. પ્રશ્ન બાવીસ, ગોવા દમણ અને દીવ પોર્ટુગીઝોના શાસનમાંથી ક્યારે મુક્ત થયા હતા? તો ઓગણીસો એક ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો એકસઠ. પ્રશ્ન ત્રેવીસ, તાજેતરમાં સમાચારમાં રહેલા મોલ્ડોવા એ શું છે? યુરોપિયન દેશ છે. પ્રશ્ન ચોવીસ, તાજેતરમાં શરૂ કરાયેલા જલવાહક યોજનાના પ્રાથમિક ઉદ્દેશ્ય શું છે? તો આંતરરાષ્ટ્રીય જળમાર્ગ કાર્ગોને પ્રોત્સાહન કરવાનો છે. પ્રશ્ન પચીસ, તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે સ્લિનિક સ્લિનેક્સ બે હજાર ચોવીસ નામની નૌસેના કવાયત યોજાઈ હતી? તો શ્રીલંકા. શ્રીલંકાના પ્રાઇમ મિનિસ્ટર પીએમનું અને કેપિટલ તમે કોમેન્ટમાં જવાબ જવાબ આપજો. પ્રશ્ન છવ્વીસ, તાજેતરમાં કયા દેશે દાવો કર્યો હતો કે તેમણે કેન્સરની વેક્સિન બનાવી રહી છે? તો રશિયા. એવો તેને દાવો કર્યો છે, એવું એલાન કર્યું છે. કદાચ એવો પ્રશ્ન પૂછાઈ શકે.
પ્રશ્ન સત્યાવીસ, સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આંતરરાષ્ટ્રીય માનવ એકતા જૂથ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો વીસ ડિસેમ્બર. અઠ્યાવીસ પ્રશ્ન, ભારતનું કયું શહેર બે હજાર પચીસ પેરા એથ્લેટિક્સમાં વર્લ્ડ ચેમ્પિયન તે આયોજન કરશે? તો નવી દિલ્હી. પ્રશ્ન ઓગણત્રીસ, તાજેતરમાં બનાસકાંઠામાં જિલ્લામાં કયું ગામ ભારતનું પ્રથમ સરહદી સોલર વિલેજ બન્યું છે? તો મસાલી. પ્રશ્ન ત્રીસ, તાજેતરમાં ગંગા નદી ડોલ્ફિન ટેગિંગ કયા રાજ્યમાં પ્રથમ વખત હાથ ધરવામાં આવ્યું હતું? તો આસામ. પ્રશ્ન એકત્રીસ, તાજેતરમાં ભારતના પ્રસિદ્ધ ક્રિકેટર શ્રી આર અશ્વિન ને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેરાત કરી હતી, તો એ એ વિશે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો શ્રી આર અશ્વિનનો જન્મ તમિલનાડુમાં ચેન્નઈમાં ખાતે તેમણે થયો હતો. તેમણે ટેસ્ટ ક્રિકેટના પાંચસો સાડત્રીસ વિકેટ ઝડપી હતી. પ્રશ્ન પછી તેમણે તેમની કારકિર્દી અંતિમ ટેસ્ટ ઓસ્ટ્રેલિયા સામે રમી હતી. બધા જ વિધાનો સાચા છે. પ્રશ્ન બત્રીસ, તાજેતરમાં સમાચારમાં રહેલા national testing national testing agency એ વિશે નીચે પૈકી કયા વિધાન સાચા છે? તો તેમને ભારતના શિક્ષણ મંત્રાલયના ઉચ્ચ શિક્ષણ વિભાગ હેઠળની એક સ્વાયત્ત એજન્સી છે. પ્રશ્ન વિકલ્પ બે, નીચેની સ્થાપના વર્ષ બે હજાર સત્તરમાં કરવામાં આવી હતી. આ બંને વિકલ્પો સાચા છે. પ્રશ્ન તેત્રીસ, તાજેતરમાં કયા સ્થળોને યુએન ડબલ સી ડી માટે કોપ સોળ યોજાઈ હતી? તો રિયાદ, સાઉદી અરેબિયા. મિત્રો, બીજે જેટલી લોબી ચર્ચા હોતી નથી આપણે અને બીજા જેવી આડી વાતો આપણે ચાલુ હોતી નથી, એટલે ખાસ કરીને વિડીયોની પ્રશ્નોની સ્પીડ વધારે છે. ખાસ કરીને તમે ટૂંકા સમયમાં તમામ માહિતી મળી રહે એટલા માટે. ચોત્રીસ પ્રશ્ન, વ્યાસ સન્માન તો કોણ બે હજાર ચોવીસ કોને એનાયત કરવામાં આવ્યો હતો? તો સૂર્યબાલા. પ્રશ્ન પોત્રીસ, વ્યાસ સન્માન પુરસ્કાર કયા ક્ષેત્રે આપવામાં આવે છે અને કયા ક્ષેત્રે સંકળાયેલું છે? સાહિત્ય ક્ષેત્રે. પ્રશ્ન સાડત્રીસ, મિખેલ કવાલાશાવિલી કયા દેશના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા? તો જોર્જિયા. પ્રશ્ન સાડત્રીસ, ટ્રાન્સ ટ્રાન્સ પેસિફિક પાર્ટનરશીપ માટે વ્યાપક અને પ્રગતિશીલ કરાર સત્તાવાર તરીકે જોડનાર પ્રથમ યુરોપિયન બ્રિટન રાજ્ય રાષ્ટ્ર કયું બન્યું છે? તો બ્રિટન. પ્રશ્ન અડત્રીસ, એફઆઈએ ફોર્મ્યુલા કન્સ્ટ્રક્ટર તરીકે વર્લ્ડ ચેમ્પિયનશિપ જીતનાર પ્રથમ ભારતીય કોણ બન્યું છે? તો કુશ મેહલી. પ્રશ્ન ઓગણચાળીસ, ચેસ ગ્રાન્ડમાસ્ટરને હરાવનાર સૌથી યુવા ભારતીય આ રીત કયા શહેરના વતની છે? નવી દિલ્હી. પ્રશ્ન ચાળીસ, ભારતની મહિલા અંડર ટ્વેન્ટી અંડર સત્તર રાષ્ટ્રીય ફૂટબોલ ટીમના કોચ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જો જો હાકીમ એલેક્ઝાન્ડરસન. પ્રશ્ન એકતાળીસ, કયું રાજ્ય જાન્યુઆરી બે હજાર પચીસમાં ભારતની પ્રથમ રાજ્યવ્યાપી કૌશલ વસ્તી ગણતરી શરૂ કરવા માટે તૈયાર છે? તો આંધ્રપ્રદેશ. પ્રશ્ન બેતાળીસ, કઈ સંસ્થાને ધરની વિશ્વનું સૌથી મોટું અને સૌથી વિગતવાર ઉચ્ચ રિઝોલ્યુશન થ્રીડી એક્ઝામ ગર્ભમગજનું એટલાસનું વિકસાવ્યું છે? તો આઈઆઈટી મદ્રાસ. પ્રશ્ન તેતાળીસ, કઈ કંપનીએ ઓગણત્રીસ ભારતીય ભાષાઓને યુટ્યુબ ચેનલો શરૂ કરવા માટે એનઆરસી સાથે ભાગીદારી કરી છે? તો ગૂગલ. પ્રશ્ન ચુમ્માળીસ, બીસીસીઆઈના કાર્યકારી સચિવ તરીકે કોની નિમણૂક કરી હતી? તો દેવજીત સૈકિયા. પહેલાં હતા જે જય શાહ, અમિત શાહ સાહેબના પુત્ર શ્રી જય શાહ હતા પહેલાં. ખાસ કરીને વિડીયો થોડો સ્ટોપ કરીને જોઈ લેજો. હાલ દેવ દેવજી સૈકિયા તરીકે નિમણૂક થઈ છે અને જય શાહની શેમાં નિમણૂક થઈ, તમે સાહેબ એ સાહેબશ્રીની તમે ખાસ કરીને કોમેન્ટમાં જવાબ આપજો. પ્રશ્ન પિસ્તાળીસ, કઈ સંસ્થાના ભારતનો પ્રથમ હાઇપરલૂપ ટેસ્ટ ટ્રેક પૂર્ણ કર્યો છે? તો આઈઆઈટી મદ્રાસ. મિત્રો, ખાસ કરીને કોઈ રાજકારણી મિત્રનો કોઈ પ્રશ્ન આવતો હોય તો થોડો ઘણો આપણે એમને માન આપવું જોઈએ. ખાસ કરીને આપણે તો ભલે કંઈ નહીં, પણ એના માન આપવાથી આપણું કંઈ ઘટી ન જાય. પ્રશ્ન છેતાળીસ, કયા દેશના ફાઇનલ દક્ષિણ કોરિયાને હરાવીને વીસમી એશિયન મહિલા ફૂટ હેન્ડબોલ ચેમ્પિયનશિપ જીતી હતી? તો જાપાન. પ્રશ્ન સુડતાળીસ, મહાકુંભ દરમિયાન સંસ્કૃતિ મંત્રાલયના કયા શહેરમાં કલાગ્રામ સાંસ્કૃતિક ગામની સ્થાપના કરશે? તો પ્રયાગરાજ. પ્રશ્ન અડતાળીસ, રિબ્રાન્ડિંગ પછી મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સનું નવું નામ શું છે? તો એક્સિસ મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સ. પ્રશ્ન ઓગણપચાસ, મહાકુંભ મેળા બે હજાર પચીસ દરમિયાન ભક્તોની સહાય માટે વડાપ્રધાન દ્વારા શરૂ કરાયેલ ચેટબોટનું નામ શું છે? તો કુંભ સહાયક. પ્રશ્ન પચાસ, ડી હોરિંગ વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન એકાવન, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ રાજ્ય સરકારના સફળ સુશાસન બે વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાતના પ્રથમ શ્રમિક સુવિધાનું કેન્દ્રનું લોકાર્પણ કયા જિલ્લામાં કર્યું હતું? તો અમદાવાદ. પ્રશ્ન બાવન, તાજેતરમાં કયા શહેરમાં બે હજાર બાવીસમો દિવ્ય કલા મેળો યોજાયો? તો નવી દિલ્હી. પ્રશ્ન ત્રેપન, પીએમ વિશ્વકર્મા પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત કારીગરોને રજિસ્ટ્રેશન અને લોન અને તાલીમ બાબતે ગુજરાતનો કયો ભારતનો કયો કયો ક્રમ છે? તો બીજો. પ્રશ્ન ચોપન, દેશના કુલ સી કુલ સીએનજી સ્ટેશનોમાં ગુજરાતનો ફાળો કેટલામો ટકા છે? તો ચૌદ ટકા છે. મિત્રો, ચૌદ મિનિટની અંદર જો કે એક મહિનાનું કરણ આપણું પૂરું કરે કરીએ છીએ ચૌદ કે પંદર મિનિટની અંદર, અને બીજા બધા એક દિવસનું હોય છે તો એ બબે કલાક ચલાવતા હોય છે અને કલાક તો કોઈનું હોતું જ નથી. કલાક તો ગમે તેવી કરીને કરી જ નાખી રહી. પ્રશ્ન પંચાવન, ભારતના સૌપ્રથમ સમુદ્ર સીમા દર્શનનો પ્રારંભ ગુજરાતના કયા જિલ્લામાં કરવામાં આવ્યો છે? તો કચ્છ. પ્રશ્ન છપ્પન, ગુજરાતનું ટુરિઝમ ફૂટબોલ ડેશબોર્ડનું તૈયાર કરવાનું પ્રથમ રાજ્ય બન્યું છે. આ ડેશબોર્ડનું નામ શું છે? તો અતિથ્યમ. પ્રશ્ન સત્તાવન, મિસ એમઆઈએસ આઈઆઈટી યોજનાનું શું તાજેતરમાં ચર્ચામાં રહી છે? અહીંયા એમઆઈઆઈટી શું છે? તો એનું ફૂલ ફોર્મ વિશે તમે ખાસ કરીને વિડીયો ચેક કરીને જોઈ લેજો. તો આ રીતનું છે નામ, આખે આખું તમે ચેક કરીને કોપી પેસ્ટ કરી દેજો ખાસ કરીને. તો પ્રશ્ન પ્રશ્ન અઠ્ઠાવન, ગુજરાતમાં સાહિત્ય અકાદમી દ્વારા ગુજરાતના કયા કવિના નામ પર આંતરરાષ્ટ્રીય સંશોધન કેન્દ્રની સ્થાપના કરવામાં આવી?
તો આદિકવિ નરસિંહ મહેતા. પ્રશ્ન ઓગણસાઠ, ઈ ઈ એન ડબલ્યુ આરના ઈ એન ડબલ્યુ આર દ્વારા કવિ ખેડૂતો માટે ધિરાણના મૂલ્યાંકનની સુવિધા માટે સરકાર દ્વારા શરૂ કરાયેલા યોજનાનું નામ શું છે? તો ક્રેડિટ ગેરંટી સ્કીમ. પ્રશ્ન સાઠ, દિવ્યાંગજનોની સશક્તિકરણ અને કૌશલ્ય વિકસાવવા માટે રાજ્યનું પ્રથમ કમ્પોઝિટ રિજનલ સેન્ટર કયા જિલ્લામાં આવેલું છે? તો અમદાવાદ. પ્રશ્ન એકસઠ, મધ્યપ્રદેશના દ્વારા આયોજિત દસમા આંતરરાષ્ટ્રીય વન મેળાની થીમ શું છે? તો નવજીવી વન પેદાશ દ્વારા મહિલા સશક્તિકરણ. પ્રશ્ન બાસઠ, તાજેતરમાં સ્થાપવા જીઆરટી ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યૂટ ફોર ટ્રાન્સફોર્મેશનના નવા સીઈઓ તરીકે કોની નિયુક્ત કરવામાં આવી છે? તો એસ અર્પણા. ખાસ કરીને વિડીયોની અંદર સ્ટોપ કરવાનો હવે થોડો જ સમય બાકી છે, એટલે ચેક કરી લઈશું. તેના દિવસે વિશે પણ આ મહિનાના દિવસો કયા આવે છે તે વિશે ચર્ચા કરી લઈશું. પ્રશ્ન ત્રેસઠ, આઇડિયોપેથિક પલ્મોનરી ફાઇબ્રોસિસ I F I P F કયા પ્રકારનો રોગ છે? તો ફેફસાનો રોગ છે. ચોસઠ, રાજ્ય સરકારનો ગૃહ વિભાગ દ્વારા શરૂ કરવાયેલ કરાયેલ નાગરિકને ચોરાયેલી ચીજવસ્તુઓનું શોધાઈ હતી પહેલું નામ શું છે? તો તેરે તુજકો અર્પણ. પ્રશ્ન પોસઠ, સોમો તાનસેન સંગીત ઉત્સવ કયા શહેરમાં યોજાઈ યોજાયો અને તે તેમણે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો? તો ગ્વાલિયર. પ્રશ્ન સાસઠ, તાજેતરમાં શરૂ કરાયેલા જવાલ જલવાહક યોજનાનો પ્રાથમિક ઉદ્દેશ્ય શું છે? તો આંતરદેશ માર્ગે જળમાર્ગના કાર્ગોને પ્રોત્સાહન આપવાનો આપવું. પ્રશ્ન સડસઠ, કયા દેશે Card Eagle long range hypersonic વેપનનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે? તો અમેરિકા. ખાસ કરીને વિડીયોની અંતે ચર્ચા જે કરવાની હતી તે હવે ચાલુ કરીએ છીએ. પ્રશ્ન ડીસેમ્બરમહિનાનું કરંટના જે દિવસો આવે છે તો ચૌદ રાષ્ટ્રીય ગ્રાહક દિવસ, ચૌદ ડિસેમ્બર રાષ્ટ્રીય ગ્રાહક દિવસ, પચીસ સુશાસન દિવસ ડિસેમ્બર. તમે મિત્રો ખાસ યાદ રાખો, ડીસેમ્બરમહિનાના દિવસો છે દિવસો છે. છવ્વીસ વીરબાલ દિવસ, ત્રેવીસ રાષ્ટ્રીય ખેડૂત દિવસ, બાવીસ રાષ્ટ્રીય ગણિત દિવસ, એકવીસ વિશ્વ ધ્યાન દિવસ, વીસ આંતરરાષ્ટ્રીય માનવ એકતા દિવસ, ઓગણત્રીસ ઓગણીસ ગોવા મુક્તિ દિવસ, અઢાર રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય પ્રવાસી દિવસ, અલ્પસંખ્યક દિવસ અઢારની પછી અરબી ભાષા દિવસ અઢાર તારીખે ઉજવવામાં આવે છે, સોળ વિજય દિવસ, સત્તરમો પેન્શન દિવસ, ચૌદમો ઊર્જા સંરક્ષણ દિવસ, સત્તરમો ઝંડા દિવસ, પાંચમો વિશ્વ માટી દિવસ, બારમાં આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસ ને અગિયારમાં રાષ્ટ્રીય પર્વત દિવસ અને દસમા માનવ અધિકાર દિવસ અને નવમાં આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ અને આઠ ડિસેમ્બર બોધિ દિવસ. વીડિયો ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે લાઇક શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ખાસ ખાસ કરીને વીડિયો થોડો ચેક કરી લેજો કયા દિવસોને કઈ વિષય છે. વીડિયો સ્ટોપ કરીને દિવસો ચેક કરજો. સ્પીડમાં વીડિયો એટલા માટે કરવામાં આવી દીધો છે કે તમને ખાસ કરીને ટૂંક સમયમાં બધી સંપૂર્ણ માહિતી મળી રહે.
અને વિડીયોના દિવસો ખૂબ સ્પીડમાં એટલા માટે રાખવામાં આવેલા છે, એટલે ખાસ કરીને હજી પણ કહું છું કે તમે ચેક કરી લેજો. પછી વડાપ્રધાનનો મનમોહનસિંહ તેમનું નિધન થયું, તેમનો અલગથી વીડિયો બનાવેલ છે. પછી ખાસ કરીને રતન ટાટાનો અલગથી વીડિયો બનાવી દીધેલ છે. છ મહિનાનો કરંટનો વીડિયો આપણે બનાવી દીધેલ છે. ભારતના મંત્રીમંડળનો વીડિયો, ભારતના પદાધિકારીનો વીડિયો બનાવી દીધેલ છે. ભારતના ગુજરાતના મંત્રીમંડળના વીડિયો બનાવી દીધેલ છે. અમેરિકાની ચૂંટણીનો વીડિયો બનાવી દીધેલ છે. ભારતના બંધારણના વીડિયો બનાવી દીધેલ છે. કલમના અનુચ્છેદોના વીડિયો, વિવિધ રાજ્યોની પૂછાયેલા પ્રશ્નો બંધારણના તેના વિશે પણ અલગથી વીડિયો બનાવી દીધેલ છે. અને ખાસ કરીને કંડક્ટર પેપર સોલ્યુશન પણ વીડિયો બનાવી દીધેલ છે અને એસટીઆઈ પેપર સોલ્યુશનનો વીડિયો બનાવી દીધેલ છે. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો અને આવનાર પરીક્ષાની અંદર સફળ થાવ તેવી મારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે. મિત્રો, ખાસ કરીને સ્પીડ રાખી છે એ બદલ માફી વ્યક્ત કરું છું અને કમેન્ટમાં સોરી. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.